વાલિયા તાલુકાના સી દોલતપુર અને નવાનગર ગામના 70થી વધુ વિદ્યાર્થીઓને છેલ્લા 3થી 5 મહિનાની શાળાએ જવા માટે દરરોજ 5 કિલોમીટર પગપાળા ચાલી રહ્યા છે. ગામ સુધી એસટી બસની સુવિધા ન મળતા વિદ્યાર્થીઓને શિક્ષણ પર ગંભીર અસર પડી રહી છે. આ વિદ્યાર્થીઓને ડેહલી અને વાલિયા ગામની શાળાઓએ અભ્યાસ કરવા જાય છે. એસટી વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને સમયસર શાળાએ પહોંચવા માટે બસ સેવા શરૂ કરવામાં આવી છે, પરંતુ આ બસો ગામમાં પ્રવેશી નથી. ખાસ કરીને શનિવારે સવારે બસ માત્ર દોલતપુર ગામના પાટિયા સુધી જ આવે છે, જ્યારે શાળા છૂટ્યા બાદ વિદ્યાર્થી 15 કિલોમીટર સુધી ચાલીને ઘરે આવવું પડે છે. ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત જેવા સૂત્ર માત્ર જાહેરાતો પૂરતા સીમિત રહ્યા હોય એવું આ પરિસ્થિતિ પર જણાઈ રહ્યું છે. વિદ્યાર્થીઓને શિક્ષણ મેળવવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જે ચિંતાજનક બાબત છે. ગ્રામજનો અને વિદ્યાર્થીઓ દ્વારા એસટી વિભાગને આ અંગે લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે. અગાઉ વાલિયા તાલુકાના પંચાયત માજી પ્રમુખને પણ આ સમસ્યા અંગે જાણ કરવામાં આવી હતી, છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. ગ્રામજનો અને વિદ્યાર્થીની માંગ કરી રહ્યા છે કે એસટી બસ સેવા સીર દોલતપુર અને નવાનગર ગામ સુધી નિયમિતપણે પહોંચે. નવાનગર ગામના આગેવાનો વાસુ વસાવા, મનીષ વસાવા, જીગર વસાવા અને સુરેન્દ્ર વસાવાએ વાલિયા યુથ પાવર આગેવાન રજની વસાવા માર્ગદર્શન હેઠળ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. આદિવાસી વિસ્તારમાં જ આવી અવ્યવસ્થા શા માટે સર્જાય છે તે એક મોટો પ્રશ્ન છે. નોંધનીય છે કે આજે મીડિયા પ્રતિનિધિ સ્થળ પર પહોંચ્યા ત્યારે પહેલીવાર બસ ગામમાં પુલ સુધી આવી હતી.
હું વાસુ વસાવા, સામાજિક આગેવાન, નવાનગર. હું આજે એક સમસ્યા લઈને સોશિયલ મીડિયાની અંદર રજૂઆત કરવા માટે અમે બધા સૌ ભેગા થયા છે કે અમારા વિસ્તારની અંદર ઘણી મોટી સંખ્યામાં છોકરીઓ અને આ નાના છોકરાઓ સ્કૂલ માટે જે જાય છે ડેલીની શાળામાં, ત્યાં એમને પડતી સમસ્યાને લઈને હું આજે રજૂઆત કરવા માટે આવ્યો છું. અહીંયાથી બસની એવી સમસ્યા છે કે લોકો 7થી 8 કિલોમીટર ચાલીને બસ સ્ટેન્ડ સુધી પહોંચે છે. શરૂઆતમાં પહેલાં બસ સીર ગામ સુધી આવતી હતી, પણ અત્યારે બસ આવતી નથી. એના કારણે આ નાની છોકરીઓ છે એને પડતી સમસ્યા, નાના છોકરાઓ છે એમનો અભ્યાસની બહુ મોટી અસર પડે છે. તો મારે સરકારને એટલું જ કહેવું છે કે તમે આ જલ્દીથી જલ્દી આ બસની વ્યવસ્થા સીર ગામ સુધી, આ નવાનગર સુધી કરી આપો તો તમારો ધન્યવાદ. બાકી આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માંગે આંદોલન કરીશું. આ માહિતી અમને રજનીભાઈની આગેવાનીમાં જ્યારે અમે લોકો ડોર ટુ ડોર મુલાકાતમાં હતા તો દોલતપુરની અંદરથી અમને આ માહિતી મળી છે કે ભાઈ, અમારા ગામની અંદર બસ નથી આવતી ને એ છોકરીઓને આ તકલીફ પડે છે, તો આનું સમાધાન કરો. તો અમે રજનીભાઈની આગેવાનીમાં આજે સરકારની સામે ને એસટી નિગમની સામે અમે આ રજૂઆત કરીએ છીએ કે જલ્દીથી જલ્દી આ બસની સેવા ઉપલબ્ધ થાય ને છોકરાઓને એમની પડતી સમસ્યાનું નિરાકરણ આવે. ડેલી બસ આવે વાલિયાથી દોલતપુરના સ્ટેશન સુધી બસ આવે છે, એની આગળ બસ આવતી નથી. છોકરાઓ 5-7 કિલોમીટર રોજ પેદલ ચાલીને બસ સ્ટેન્ડ સુધી પહોંચે છે.
અને શનિવારે એક ટાઈમ બસ આવે છે એવું કંઈ?
હા, શનિવારે એવું થાય છે કે શનિવારે સવારમાં લેવા આવે છે પણ મૂકવા બપોરે આવતા નથી. તો છોકરાઓ ડેલીથી 15 કિલોમીટર સુધી પગપાળા ચાલીને પોતાના ઘરે પહોંચે, તો આમાં એમના અભ્યાસને કેટલી મોટી અસર પડતી હશે?
સ્ટાર્ટ.
મારું નામ મનીષભાઈ છનાભાઈ વસાવા છે. હું દોલતપુર નવી વસાહતનો રહેવાસી છું. અમારા ગામમાં કેટલીક સમસ્યા છે બસની, જે આવવા જવામાં તકલીફ કરતી છે અને છોકરાઓ દરરોજના સ્કૂલે જવા માટે સ્ટેશન સુધી જાય છે ને સ્ટેશનેથી આવીને સવારે બસ લઈ જાય છે છોકરાઓને, પણ દરરોજના પેદલ ચાલીને જવું પડે. 4 કિલોમીટર 5 કિલોમીટર એમ ચાલવાનું થાય નવાનગરથી. પહેલાં બસ છે ને સી દોલતપુર ગામમાં લગીને આવતી હતી ને હમણાં છે તો આવવાનું આ પુલના કારણે બંધ કરી દીધેલું છે. ચોમાસામાં એલું પુલ પર એને પાણી ગયું એના લીધે. ને અત્યારે શેરડીની ટ્રકો ચાલતી છે, એના પરથી 20-25 ટન લઈને શેરડીની ટ્રકો નીકળતી છે ને બસ નથી નીકળતી એમ કહેવા માંગે છે ડેપોવાળા, ડ્રાઈવર, કંડક્ટર. એના માટે બસ નથી આવતી. અને શનિવારે તો હાવ જ બસ નથી આવતી. સવારે છોકરાઓને લેવા આવે પણ 11:30 વાગે છોકરા છૂટે કે નહીં, તે પછી આવતી જ નથી બસ. ને છોકરાઓ ચાલતા ચાલતા આવે એટલે 2-3 વાગી જાય. તડકામાં કોઈ છોકરું અહીંયા ઝાડવા નીચે બે, થોડાક છોકરાઓ પેલી જગ્યાએ બે, એમ કરી કરીને 1-2 વાગી જાય. છોકરાઓને લઈને આવવાની બહુ તકલીફ છે.
કોઈને રજૂઆત કરી છે તમે?
અમે રજૂઆત કરેલી ગ્રામ પંચાયતનું, અમારે આંગણવાડી ખરી ગણી એનું ઉદ્ઘાટન કરેલું ત્યારે સેવન્ટુભાઈ આવેલા પ્રમુખ સાહેબ, પછી અમારા સરપંચ સાહેબ હતા મનીષભાઈ, પછી સીજના સરપંચ અલ્પેશભાઈ હતા, એમને લોકોને બી ચાલુ કરેલી. એ લોકોએ રજૂઆત કરેલી ત્યારે એ લોકોએ બસ ચાલુ કરેલી. દોલતપુરથી સીલ લગીને આવતી હતી પણ વચ્ચે પાછી બંધ કરી દીધેલી. આપણા પ્રમુખ સેવન્ટુભાઈ હતા, એમને બી અમને રજૂઆત કરેલી કે તમારી બસ આવતી જ છે એમ કે. મેં એમને એમ કીધું હતું આવતી તે દરરોજના જ છે, સીલ લગીને આવતેલી જ બસ, પણ અમારે એ માંગણી હતી કે શનિવારે બસ સવારે લેવા આવે છોકરાઓને ને બપોરના ટાઈમે છૂટવાના ટાઈમે આવતી જ નથી બસ હંમેશા જ. એ બધી રજૂઆત કરેલી અમે લોકોએ અધિકારીઓને, પણ એ લોકોએ કંઈ ધ્યાનમાં લીધું નથી.
શું માંગ છે તમારી?
અમારી એ જ માંગ છે કે શનિવારે બસ 11:30 વાગે ડેલીના સ્કૂલ પાસે આવે ને છોકરાઓને દોલતપુર સીલ લગીને મૂકી જાય, એવી જ અમારી વિનંતી છે. ને પુલની વિનંતી છે એ બી જણાવેલું. હમણાં તો શેરડીની ટ્રકો ચાલતી જ છે, 20-25 ટન ભરીને શેરડી જાય, દૂધનો ટેમ્પો આવે સવાર સાંજ, દૂધની કેનો ભરીને જાય, એ બધી સમસ્યા છે. એ મોટા વાહન ચાલતા જ છે. તો અમારે એવું જ કહેવું છે કે ખાલી બસ ચાલુ કરે, અમારે બીજી કોઈ માંગ નથી.
અમારા ગામમાં પહેલાં સ્થિર ગામની અંદર બસ આવતી હતી, હમણાં બસ બંધ થઈ ગઈ છે. એનું એક કારણ છે કે પુલ તૂટી જાય એવું કહેવા માંગતા છે એ લોકો, એસટી ડેપો વિભાગ. પણ પુલ પર 25 ટનની શેરડીની ગાડી ભરાન જતી છે, તો એ છતાં બસ વિભાગ એમ કહે છે કે આ બસ નહીં આવી શકે એમ કરીને. અમે લોકોએ મનસુખ વસાવા સાંસદશ્રીને જણાવ્યું, સેવંતુશ્રીને જણાવ્યું અને ગામના સરપંચ અને દોલતપુરના સરપંચશ્રીને બી જણાવ્યું. એ લોકોએ બી રિક્વેસ્ટ કરેલી છે, તો એ છતાં સરકારશ્રી માન્ય નહીં રાખતી.
શું નામ છે?
જયદીપભાઈ દેવચંદભાઈ.
જયદીપ, શું બસ આવે છે તમારા ગામમાં?
ગામમાં બસ નથી આવતી.
કેટલા સમયથી?
એ લગભગ 3-4 મહિના થઈ.
3-4 મહિનાથી.
હા.
અને તમે ચાલતા જાઓ છો દરરોજ?
હા, ચાલતો આવતા દરરોજ.
ક્યાં સુધી બસ આવે છે?
આપણી આ દરદપુર સ્ટેશન લગી.
સ્ટેશન સુધી આવે છે, ગામમાં નથી આવતી?
હા, ગામમાં નથી આવતી.
સ્ટાર્ટ. શું નામ છે?
મારું નામ અલ્પાબેન બિપિનભાઈ છે. હું વાલિયા સ્કૂલમાં અભ્યાસ કરું છું. અમારી ગામમાં પહેલાં બસ આવતી હતી. અમને હવે સ્ટેશને જ છોડી જતા છે. તમારે 4 કિલોમીટર ચાલતું જવાનું અને પોલ પર બસ નથી આવતી, પોલ તૂટી ગયેલો છે એવું કહેતા છે. અને ટોલી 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 શેરડીની ભરાઈ જતી છે ત્યારે જ પોલ નથી તૂટી જતો, હવે બસ કેમ નથી આવતી, અમારું એ જાણવું છે.
કેટલા કિલોમીટર સુધી ચાલો છો તમે રોજ?
4 કિલોમીટર અમે ચાલીએ છીએ.
અને એકલું જવું પડે છે?
હા, એકલું જ જવું પડે.
તો કોઈ સાધન કે એવા મળતા નથી અહીંયા, એવું છે?
નથી મળતા સાધન.